chinaના વૈજ્ઞાનિકોએ હાડકાં જોડી આપે એવું એક ગ્લુ બનાવેલું છે અને હવે પ્લેટ મૂકવાની જરૂર નથી એવા સમાચારો ઘણા વખતથી ન્યૂઝમાં આવે છે. આપણે આ વિશે માહિતી મેળવીશું. સૌથી મોટી ગેરમાન્યતા એ છે કે આ ગ્લુ ઓયસ્ટર એટલે કે છીપલામાંથી બનાવેલું છે, તો એવું નથી. આ ગ્લુ ઓયસ્ટરથી એ રીતે ઇન્સ્પાયર્ડ છે કે જે રીતે છીપલું પાણીમાં પણ પથ્થર સાથે મજબૂતીથી ચોંટી રહે છે અને ગમે તેટલા પાણીના વહેણમાં પણ છૂટું પડતું નથી. એનું કારણ હોય છે ઓયસ્ટર દ્વારા બનાવવામાં આવતા પ્રોટીન બેઝ જેલ, જે તેને પથ્થર સાથે ચોંટી રહેવામાં મદદ કરે છે. આ બાયોમિકેનિક્સથી પ્રેરણા લઈને chinaના વૈજ્ઞાનિક ડૉક્ટર લીન અને એમની ટીમે એક કૃત્રિમ ગ્લુ બનાવેલું છે, જે સિન્થેટિક છે અને તે મનુષ્યમાં રુધિરનો પ્રવાહ હોવા છતાં પણ હાડકાને મજબૂતીથી જોડી રાખવામાં મદદ કરે છે. ગ્લુને બોન ઝીરો ટુ નામ આપવામાં આવ્યું છે અને આ ગ્લુ બાયોડિગ્રેડેબલ છે, એટલે કે અમુક સમયમાં શરીરમાંથી જાતે જ નીકળી જાય છે. એટલે કે chinaની રેગ્યુલેટરી બોડી તથા યુએસએફડીએ અપ્રૂવ તથા ભારતમાં માન્યતા મેળવતા આ ગ્લુને સાતથી દસ વર્ષ જેટલો સમય હજી લાગી શકે એમ છે.